જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું નિર્જળા એકાદશી ક્યારે છે, તેનું મહાત્મ્ય અને આ દિવસે કરવાના ઉપાયો સાંભળશું. મિત્રો, જેઠ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીને નિર્જળા એકાદશી કે પછી ભીમ અગિયારસ કે ભીમ એકાદશી કહે છે. સર્વે પાપોને હરનાર તથા સ્વર્ગની પ્રાપ્તિ કરાવનાર, સર્વે એકાદશીનું પુણ્ય પ્રાપ્ત કરાવનાર નિર્જળા એકાદશી તારીખ એકત્રીસ મે બે હજાર ત્રેવીસ બુધવાર જેઠ માસની શુક્લ પક્ષની એકાદશીએ નિર્જળા એકાદશી કે ભીમ અગિયારસ આવે છે. એકાદશીની તિથિની શરૂઆત થાય છે તારીખ ત્રીસ મે બે હજાર ત્રેવીસ મંગળવારે બપોરે એક કલાક સાત મિનિટે તથા એકાદશીની પૂર્ણાહુતિ થાય છે તારીખ એકત્રીસ મે બે હજાર ત્રેવીસ બુધવારે બપોરે એક કલાક પિસ્તાલીસ મિનિટે. આમ ઉદયાતિથિ અનુસાર નિર્જળા એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ એકત્રીસ મે બે હજાર ત્રેવીસ બુધવારના દિવસે. તેમજ આ દિવસે સ્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. આ યોગ સવારે પાંચ કલાક ચોવીસ મિનિટથી સવારે છ કલાક સુધી રહેશે. એકાદશીના પારણા કરવાના રહેશે તારીખ એક જૂન બે હજાર ત્રેવીસ ગુરુવારે સવારે પાંચ કલાક ચોવીસ મિનિટથી આઠ કલાક દસ મિનિટ સુધીમાં કરી લેવાના રહેશે. આ સમયે જો પારણા કરવામાં આવે તો એકાદશી વ્રત કર્યાનું ફળ અનેક ગણું પ્રાપ્ત થાય છે. આ એકાદશી જળ ગ્રહણ કર્યા વગર જ કરવામાં આવતી હોવાથી આ એકાદશીને નિર્જળા એકાદશી કહે છે. આ એકાદશીનું વ્રત ભીમે કર્યું હોવાથી આ એકાદશીને ભીમ એકાદશી કે પછી ભીમ અગિયારસ કહે છે. નિર્જળા એકાદશીમાં અન્ન ગ્રહણ કરવામાં આવતું નથી, તેનો પરિહાસ થાય છે. આથી જ આ એકાદશી પાપનો નાશ કરનાર છે, કારણ કે કહેવાય છે કે એકાદશીના દિવસે દરેક પ્રકારના પાપ અન્નમાં આવીને વસે છે. આથી જ એકાદશીના દિવસે અન્ન ગ્રહણ કરવાથી દોષ લાગે છે, જેથી એકાદશીના દિવસે અન્ન નથી લેવાતું. મિત્રો, દરેક એકાદશીના દિવસે ઉપવાસ કે ફળાહાર કરાય છે, પરંતુ વર્ષની એકમાત્ર આ એકાદશીના દિવસે અન્ન અને જળનો ત્યાગ કરીને એકાદશીનું વ્રત કરાય છે. આથી જ આ એકાદશીને ખૂબ જ આકરી એકાદશી કહે છે, જે કરવાથી વર્ષની દરેક એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે જે અન્ન અને જળનો ત્યાગ કરીને નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તેના સર્વે પાપો તાપો નાશ પામે છે. આખા વર્ષની એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જીવનમાં દરેક પ્રકારની સુખ સમૃદ્ધિ ભોગવી અંતે તેનો વૈકુંઠમાં વાસ થાય છે. પુરાણોમાં કહ્યું છે કે એકાદશીનું વ્રત સ્ત્રી પુરુષ બંને કરી શકે છે, પરંતુ સ્ત્રીઓએ પતિની આજ્ઞા વગર એકાદશીનું વ્રત ન કરવું. જો વ્રત કરવું હોય તો પતિની આજ્ઞા લઈને જ એકાદશીનું વ્રત કરવું.
એકાદશીનું આ વ્રત ત્રણ દિવસનું હોય છે: દશમ, એકાદશી અને દ્વાદશી. દશમના દિવસે શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એકટાણું કરવું. એકાદશીના દિવસે ઉપવાસ કરવો. જો શારીરિક ક્ષમતા હોય તો આ એકાદશીનું વ્રત અન્ન અને જળ વગર જ કરવામાં આવે છે. પરંતુ નિર્જળા એકાદશી કરવી છે અને કરી શકવા સમર્થ નથી તો તેમણે સવારના સમયે એકવાર દૂધ, ચા કે કોફી લેવું તથા આખો દિવસ પાણી ન પીવું. આમ જેને નિર્જળા કરવી છે પરંતુ કરી શકવા શરીર સમર્થ નથી તો તેમણે આ રીતે એકાદશી કરી નિર્જળા કરી શકાય છે. તથા સાયંકાલે ભગવાન શ્રીહરિને ધૂપ, દીપ, આરતી કરી દૂધ, જ્યુસ કે નાળિયેર પાણી પી શકાય છે. જો કે અત્યારના સમય પ્રમાણે આપણું શરીર સાથ ન આપે તો અન્ન ગ્રહણ કરીને પ્રભુ કીર્તન કરીને મનમાં શુદ્ધ ભાવના રાખીને પણ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે કલયુગ કેવલ નામાધારા, અર્થાત આ કલયુગમાં ભગવાનનું નામ સ્મરણ માત્રથી જ પ્રભુ પ્રસન્ન થાય છે. જો નામ સ્મરણ મંત્ર જપ ન થઈ શકે તો યથાશક્તિ દાન દક્ષિણા આપવી, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી. આ દાન કરવાથી પણ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે, કારણ કે એકાદશીની તિથિ એ ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે. પૂરી શ્રદ્ધા સાથે એકાદશી કરવામાં આવે તો કઠિન તપ અને સાધના કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. ગરીબ જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવાથી દરિદ્ર નારાયણ રાજી થાય છે. નિર્જળા એકાદશીના દિવસે પાણીનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે જળ ચઢાવીને અથવા પાણીનું વિતરણ કરીને પિતૃદોષમાંથી મુક્તિ મેળવી શકાય છે. નિર્જળા એકાદશીના દિવસે જળ ભરેલો કળશ, મીઠું, તલ, વસ્ત્ર, ફળ, અનાજ વગેરેનું દાન કરવું. આ દિવસે જળદાન કરવાથી પુણ્ય ફળ મળે છે અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. મીઠાનું દાન કરનારને ભોજન મળે છે. તલનું દાન કરવાથી દુઃખ અને રોગમાંથી મુક્તિ મળે છે. વસ્ત્રનું દાન કરવાથી આયુષ્યમાં વધારો થાય છે. નિર્જળા એકાદશીના દિવસે અનાજનું દાન કરવાથી ઘર ધન ધાન્યથી ભરેલું રહે છે. એકાદશીના દિવસે મંદિરે જઈ ભગવાન શ્રી હરિ વિષ્ણુને ઘઉં તથા ચોખા અર્પણ કરવા, જરૂરિયાતમંદને ભોજનનું દાન કરવું. આમ કરવાથી જીવનની દરેક પરેશાનીમાંથી મુક્તિ મળશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ પીતાંબરધારી કહેવાયા. તેને પીળો રંગ અતિ પ્રિય છે. આથી એકાદશીના દિવસે સ્નાન કર્યા પછી પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા. ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજામાં પીળા પુષ્પ, પીળા વસ્ત્ર અર્પણ કરવા, ચંદનનું તિલક કરવું, પીળા રંગની મીઠાઈ ધરાવવી, ધૂપ, દીપ, આરતી કરી અક્ષત, સોપારી વગેરેથી ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવી. આ રીતે એકાદશીના દિવસે પૂજા કરવાથી ભગવાન શ્રી હરિવિષ્ણુ પ્રસન્ન થશે, તેના ભક્તની દરેક મનોકામના પૂર્ણ કરશે. એકાદશીના દિવસે તુલસીના છોડની પૂજા કરવી, તુલસીને જળ અર્પણ કરવું, શુદ્ધ ઘીનો દીવો કરવો.
સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. આમ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ કાયમ બની રહેશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની કૃપા જીવનમાં બની રહેશે. જેમને વિવાહ લગ્ન આડે બાધા આવી રહી છે તો તેમણે એકાદશીના દિવસે તુલસી માતાને લાલ ચુંદડી ચડાવવી, કારણ કે ચુંદડી એ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. તુલસી માતાને ચુંદડી અર્પણ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તેના વિવાહ કે લગ્ન થવાના યોગ બનશે. નિર્જળા એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવાનું મહાત્મ્ય છે. આ દિવસે તુલસી માતાની પૂજા કરવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. પરંતુ કહેવાય છે કે નિર્જળા એકાદશીના દિવસે તુલસીના છોડને પાણી અર્પણ ન કરવું જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં કહ્યું છે કે નિર્જળા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુને પામવા માટે તુલસી માતાએ પણ નિર્જળા એકાદશીનું વ્રત કર્યું હતું. આથી એકાદશીના દિવસે તુલસીને જળ ન ચઢાવવું જોઈએ. તુલસી માતાને શુદ્ધ ઘીનો દીવો કરી ભગવાન વિષ્ણુના મંત્રનો જપ કરી અગિયાર વાર પ્રદક્ષિણા કરવી. આમ કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને સુખ શાંતિ કાયમ બની રહે છે. જેમના જીવનમાં દેવું, ઋણ, બંધન વગેરે ખૂબ જ વધી ગયું છે તો તેમણે નિર્જળા એકાદશીના દિવસે પીપળાના ઝાડને જળ સિંચવું, કારણ કે પીપળાના ઝાડમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુનો વાસ માનવામાં આવે છે. આથી પીપળાને જળ સિંચવાથી, શુદ્ધ ઘીનો દીવો કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થશે, તેના આશીર્વાદ મળશે અને તેના આશીર્વાદથી ધીમે ધીમે દેવામાંથી મુક્તિ મળશે. નિર્જળા એકાદશીની પૂજામાં હળદરનો ગાંઠિયો અને ગોમતી ચક્ર લેવું. પૂજા કર્યા બાદ પીળા કપડામાં હળદરનો ગાંઠિયો અને ગોમતી ચક્રને બાંધી અને તિજોરીમાં રાખી મૂકવું. આમ કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ, માતા લક્ષ્મી પ્રસન્ન થશે, તિજોરીને ધન, ધાન્ય અને સોનાથી ભરી દેશે. તથા આ એકાદશીના દિવસે દક્ષિણાવર્તી શંખની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે, માતા લક્ષ્મી ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. મિત્રો, એકાદશીનું આ વ્રત ભગવાન નારાયણની આરાધનાને સમર્પિત છે. આ એકાદશીને નિર્જળા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીના દિવસે જળ ગ્રહણ કરવામાં નથી આવતું, પરંતુ પોતાના શરીરની ક્ષમતા મુજબ જ આ વ્રત કરવું. તથા આ એકાદશીમાં દાનનું ખૂબ જ મહત્વ છે. પોતાને શક્તિ અને સામર્થ્ય હોય એ પ્રમાણે જ દાન કરવું. મનને શુદ્ધ અને પવિત્ર રાખીને પણ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, કોઈનું અપમાન કરવું નહીં, કોઈને અપશબ્દો બોલવા નહીં. વડીલો સાથે વિવેકથી અને બાળકો સાથે નમ્રતાથી રહેવું. આ દિવસે ભાત ન ખાવા, ડુંગળી, લસણ જેવા તામસી પદાર્થનો ત્યાગ કરવો. શુદ્ધ અને સાત્વિક આહાર લેવો. દિવસના સૂવું નહીં, બની શકે તેટલું હરિકીર્તન કરવું. ભગવાન શ્રી હરિ વિષ્ણુના મંત્રનો જપ કરવો. આટલા કાર્યો કરવાથી જ ઉપવાસ કે એકટાણું કે પૂજા પાઠ કર્યા વગર જ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. જો બની શકે તો આ દિવસે ગાયને લીલો ઘાસચારો કે પછી ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું. દિવસમાં ખૂબ જ ઓછું બોલવું, જો શક્ય હોય તો મૌન રહેવાની કોશિશ કરવી, જૂઠું ન બોલવું, ગુસ્સો ન કરવો, કોઈ સાથે વિવાદ ન કરવો. આ દરેક કાર્યો નિર્જળા એકાદશીના દિવસે કરવા. નિર્જળા એકાદશીનું વ્રત પાંડુ પુત્ર ભીમસેને કર્યું હતું. કહેવાય છે કે ભીમને પુષ્કળ ભોજન જોઈએ, તે ભૂખે રહી ન શકતા હતા. આથી ભીમસેને વ્યાસજીને પૂછ્યું કે હે પિતામહ, મારા બધા જ ભાઈઓ અને માતાજી ઉપવાસ કરે છે, એકાદશીનું વ્રત કરે છે, તો આપ મને એવો ઉપાય બતાવો કે હું ભૂખ્યો ન રહું અને વ્રત પણ ગણાય. હું પ્રભુની ભક્તિ કરીશ, ધ્યાન ધરીશ, પ્રાર્થના કરીશ. વ્યાસજી હસ્યા અને કહ્યું કે ભીમસેન, તારે સ્વર્ગમાં મૃત્યુ બાદ જવાની ઈચ્છા હોય તો તારે એકાદશીનો ઉપવાસ તો કરવો જ પડશે. આ દિવસ જેઠ સુદ અગિયારસ હતી. ભીમે આ એકાદશીનું વ્રત કર્યું, ફળ ફળાદી પણ ન લીધા અને આ એકાદશીમાં તેણે પાણી પણ ન પીધું અને અન્ન અને જળ વગર જ આ વ્રત કર્યું. આથી આ એકાદશીને ભીમ અગિયારસ કે ભીમસેન એકાદશી કહે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે વર્ષની બધી જ એકાદશી ન થાય તો આ એક નિર્જળા એકાદશી કરવા માત્રથી જ વર્ષની બધી જ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું નિર્જળા એકાદશી ક્યારે છે, આ એકાદશીનું મહાત્મ્ય તથા આ દિવસે કરવાના ઉપાયો, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યા, જે સાંભળવા તમને જરૂર ગમ્યા હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી, જય ભીમસેન જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.